આવનાર બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જેની ફાઇનલ તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આહવાન કર્યું હતું કે ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી સુધી દેશના મંદિરોની સાફ સફાઈ કરવામાં આવે અને આખા દેશમાં નેતા, મંત્રીઓ, હોદ્દેદારો પોતાના વિસ્તારના મંદિરોની સાફ સફાઈ અભિયાનમાં જોડાયા છે. ત્યારે ઓલપાડ તાલુકા પંચાયતના મહિલા પ્રમુખ નીતાબેન પટેલ, સુરત જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ કિરીટ પટેલ સહિતના લોકોએ મંદિરમાં સાફ સફાઈ કરી હતી. સ્યાદલા ગામે આવેલ બળિયાદેવ મંદિરની સાફ સફાઈ અભિયાનમાં તેઓ જોડાયા હતા અને લોકોને પણ ધાર્મિક સ્થળો સ્વચ્છ રાખવા અપીલ કરી હતી.
હું કિરીટભાઈ પટેલ, પ્રમુખ, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર વિશ્વમાં એક યશસ્વી વડાપ્રધાન તરીકે સાબિત થયા છે અને એમણે જે રીતે ગાંધીજીએ અપનાવેલા માર્ગ પર, સ્વચ્છતાના માર્ગ ઉપર સમગ્ર દેશને સ્વચ્છ કરવાનું અભિયાન આરંભ્યું છે, એ અંતર્ગત આ ચાલુ વર્ષે સુરત સિટી પણ સમગ્ર દેશમાં સ્વચ્છતામાં નંબર વન બન્યું છે અને એ જ આગળની પરંપરામાં ઓલપાડ તાલુકા પંચાયત પણ એ પરંપરાને આગળ વધારે સમગ્ર તાલુકો સ્વચ્છ બને એ દિશામાં મુહિમ આદરી છે. અને જ્યારે આપણા દેશનું ગૌરવ અયોધ્યામાં રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં ચૌદ જાન્યુઆરી બાવીસ જાન્યુઆરીમાં સ્વચ્છતાનો કાર્યક્રમ ત્રીસ સ્થાનોમાં રાખેલો છે. ત્યારે તાલુકા પંચાયત ઓલપાડના માધ્યમ દ્વારા આજે સ્યાદલા ગામે બળિયાદેવ મંદિરમાં પણ સ્વચ્છતાનો કાર્યક્રમ તાલુકા પંચાયત પ્રમુખ બેન નીતાબેનના અધ્યક્ષપદે રાખવામાં આવ્યો છે અને સમગ્ર ગામ એમાં જોડાયું છે કે અમારું મંદિર સ્વચ્છ બને અને ગામ પણ સ્વચ્છ બને એવા ભાવથી આજે આ કાર્યક્રમ કરી રહ્યા છે.
મારું નામ નીતા પટેલ, તાલુકા ઓલપાડ પ્રમુખ. આજે આપણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે તીર્થધામોમાં સ્વચ્છતાનું આહ્વાન કર્યું છે, તે ચૌદ જાન્યુઆરીથી બાવીસ જાન્યુઆરી દરેક તીર્થધામો, મંદિરો જેવા કે કોઈ બી હોય, તેમાં આપણે સ્વચ્છતા રાખવાની છે. અમે મુરત ગામથી શરૂઆત કરી હતી, પછી કરમલાને આજે સ્યાદલા ગામમાં આજે અમે દરેક ગામોમાં આજે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને દિવસે ઉત્સવ મનાવવો જોઈએ ને દરેક તીર્થધામમાં સ્વચ્છતા રાખવી જોઈએ, તોરણ, રંગોળી બધું કરવું જોઈએ. હું કહું છું કે આપણે રામલલ્લાનો ઉત્સવ મનાવવો જોઈએ, સફાઈ કરવી જોઈએ દરેક ગામમાં, મંદિરોમાં.
Nirmal Patel, S twenty four news, Olpad.